ઠિયા પ્રમુખ રાજકોટ શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગ સત્તર તારીખે સંસદ ભવનની અંદર આપણા ગૃહમંત્રી અમિત શાહ એવું બોલ્યા કે આંબેડકર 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 એક ફેશન છે અને આંબેડકરનું આટલી વાર નામ ન લેવાય જેટલું નામ ભગવાનનું લ્યો તો સ્વર્ગ મળે પણ અમિત શાહને એ ખ્યાલ નથી કે તમે જે પરિસ્થિતિમાંથી ગુજરાત છો એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે ડોક્ટર બાબા સાહેબે જે કાયદો ગયો છે તે કાયદાને આધીન તમે એ જગ્યા ઉપર બેઠા છો નહીતર તમને આ ગુજરાતની અંદર આવવાનો પણ સમય નોતો કે તાકાત નોતી જે બાબા સાહેબની કલમથી આપ આવ્યા છો એ અમિત શાહને ખબર પડવી જોઈએ આવડા મોટા વિદ્વાન માણસને જો એટલો ખ્યાલ ન આવે તો આવા વ્યક્તિને માફી માંગવી જોઈ અને આવા વ્યક્તિને ગૃહપ્રધાન તરીકે આ સરકારે કાઢવા જોઈએ